આ જગતમાં કંઈક આયા ને કંઈક ગયા. મહેરબાની કરીને પ્રોપર્ટી તમે મેકીને જવાના છો. છેવાડાના માનવીને તમે કામ ન આપો, તમે પગાર ન આપો, આઉટસોર્સિંગથી ભરતી કરો અને સહકારી મંડળીના બૂચ મારો. બીજી બાજુ આલિયા માલ્યા નમાલિયા લાખો કરોડ રૂપિયાનું કૌભાંડ કરી ગયા, ત્યાં કંઈ નહીં. આ દેશની અંદર જેને જેને શોષણ કર્યું છે એને વંશ નથી રહ્યો અને રહેશે પણ. દોસ્તો, તમને દુઃખ નથી લાગતું કે પેટ્રોલના ભાવ હોય એટલા જ 1 લીટર અનાજના, 1 કિલો અનાજના અને એટલા 1 લીટર દૂધના ભાવ ન હોવા જોઈએ? શા માટે નથી? માનું ધાવણ પોષણ માટે પીવાય, પ્યાલામાં લઈને વેચવા ન જવાય.
નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, આજે એક એવા વ્યક્તિની મુલાકાત લેવી છે કે લગભગ છેલ્લા 30એક વર્ષથી ખેડૂતોના હિતમાં, એટલે કે સંપૂર્ણ ગુજરાતના દરેક જિલ્લાના દરેક ખેડૂતોના હિતમાં ક્યાંક સરકારો સામે લડતા આવ્યા છે. મુદ્દો ચાહે બનાસકાંઠાનો હોય, મુદ્દો સૌરાષ્ટ્રના કોઈ પણ નાના ખેડૂતનો હોય, કોઈ કચ્છનો હોય કે વડોદરા સુરતનો હોય, ખેડૂતોના મુદ્દાઓ પણ કોઈ પણ હોય, ચાહે લોન માફીનો હોય, ચાહે પંચની ભલામણો સ્વીકારવાનો હોય, ચાહે એમને પશુપાલનને લગતા કોઈ મુદ્દા હોય કે 2017માં આવેલા પૂરથી જે બનાસકાંઠાના ખેડૂતોનું ધોવાણ થયું હતું જમીનનું, એના વળતરના મુદ્દા હોય, દરેક વખતે આ એક જ વ્યક્તિ જે સરકાર સામે લડતા આવ્યા છે. સરકારને ઘણી વખત આમને ઘૂંટણીએ લાવી દીધી છે. આજે એ વ્યક્તિને આપણે મળીએ અને જાણીએ આજની પરિસ્થિતિમાં ખેડૂતોના માટે શું શું એ મુદ્દા ઉપાડી રહ્યા છે અને શું સહકારી માળખામાં એમના માર્ગદર્શન થકી આપણને ખેડૂતોને લાભ થઈ શકે, ખેડૂતની કેમ કરતા એમની પરિસ્થિતિ સુધરે, એનું જીવન ધોરણ સુધરે, એના માટે પણ એમના પ્રયત્નો રહેલા છે. મળીએ ભરતસિંહ ઝાલા સાહેબને.
નમસ્કાર સાથીઓ, હું ખેડૂત આગેવાન ભરતસિંહ ઝાલા. આજનો મુદ્દો બહુ મહત્વનો છે, સહકાર. સૌથી પહેલું ભારતનું સૂત્ર હતું, વિના સહકાર નહીં ઉદ્ધાર. શરૂઆતના સમયમાં કોઓપરેટિવ માળખામાં આપણે ખૂબ જ સફળ રહ્યા, જેમાં સાચા અર્થમાં લોકોનું રાજ, લોકોથી ચાલતું રાજ અને લોકો માટેનું રાજ. લોકશાહીમાં મહદ અંશે બહુ ઓછા સફળ રહ્યા, પણ કોઓપરેટિવ સોસાયટીમાં અવિરત સફળ રહ્યા લગભગ 1980 સુધીમાં. ચાહે દૂધની ડેરીઓ હોય, ચાહે કોઓપરેટિવ સોસાયટી હોય, કોઓપરેટિવ મંડળીઓ હોય અને એક કરતા વધારે સભ્યો સાથે ભેગા મળીને જેટલી જેટલી રજીસ્ટ્રેશન સંસ્થા કરી એમાં પણ આપણે સફળ રહ્યા. અને ઘણા બુદ્ધિજીવો એવું કહેવાય છે કે સમગ્ર વિશ્વ એક ટ્રસ્ટ છે, વિશ્વ એક ટ્રસ્ટ છે, એ કોઈની માલિકી ન હોય. અને મહાભારતના શાંતિ પર્વમાં ભીષ્મ પિતાએ યુધિષ્ઠિરને એ જ કીધું હતું કે સેવક કેવો હોવો જોઈએ. સેવક નૈતિક મૂલ્યો, જવાબદારી અને લોકો પ્રત્યે સંવેદના, સહાનુભૂતિ અને માનવીય અભિગમ રાખીને કાર્ય કરે એવો જ સેવકને સત્તા આપવી જોઈએ. આજે બહુ મહત્વનો મુદ્દો છે સહકારી મંડળી. ભારતમાં ભારત દેશ આઝાદ થયો ત્યારબાદ તે પહેલા પણ સહકારી માળખું હતું અને એ વખતના જમાનામાં કોઓપરેટિવ એટલે હું અને તમે સાથે મળીને બીજાને મદદ કરવી, એનું નામ કોઓપરેટિવ એટલે સહકાર. એક વ્યક્તિ બીજા વ્યક્તિને સહકાર આપે એવી રીતે એક ગામના સારા માણસો, ધનિક માણસો, મિડલ માણસો અને ગરીબ ભેગા થઈને એક સહકારી માળખું બનાવ્યું. એ સહકારી માળખાની અંદર રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા, 1.25 રૂપિયો એમ કઈ ભેગા થયા અને એમાંથી જરૂરિયાતમંદ લોકોને જે આર્થિક મદદ કરવા માંડ્યા અને એ જરૂરિયાતમંદ લોકો પાસેથી જે પૈસો આવે એ પૈસામાંથી જે વહીવટી ખર્ચો બાદ કરતા હતા. એ વખતના માળખામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ કોઈ ગેરરીતિ કે ભ્રષ્ટાચાર નહોતા કરતા. તમને એક યાદ વાત કરાવું, સમગ્ર વિશ્વમાં ભારત દેશ એવો છે કે દેવતરણ નાનજી નામની એક પેઢી હતી. એ દેવતરણ નાનજી નામની ખાનગી પેઢીને આપણે લોકશાહી ઢબે રાષ્ટ્રીયકૃત બેંક બનાવી દીધી. અને હવે અત્યારે ઉલટું થયું છે કે જે રાષ્ટ્રીયકૃત બેંક છે એના કરતા ખાનગી બેંકો વધી જાય છે. એનું કારણ કે સરકારી માળખામાં જે કંઈ નફો થાય એ તમામ નાગરિકોનો ભેગો હોય. જ્યારે વ્યક્તિ જ્યારે અંદર આવી જાય તે એ નફો એક વ્યક્તિનો થઈ જાય. આજે આ દેશ મારો, તમારો ને આપણા સૌનો છે. આપણે કોઓપરેટિવ સોસાયટીની મોટી મોટી વાતો કરવી છે, સહકારી સંઘની મોટી મોટી વાતો કરવી છે, પરંતુ આજે દુઃખ સાથે કહેવાનું છે કે સહકારી મંડળીમાં કોઈ દી મેન્ડેટ ન હોય. અને હું તો એટલે સુધી કહું છું કે ચૂંટણી પ્રક્રિયામાં કદાપી કોઈનું મેન્ડેટ હોવું જ ન જોઈએ. મેન્ડેટ લોકશાહીમાં મતદારો મેન્ડેટ આપે કે મારા મત ક્ષેત્રનો ઉમેદવાર હું એને મેન્ડેટ આપું. કમલને મત આપો, હાવણાને મત આપો, પંજાને મત આપો, છત્રીને મત આપો, કે એવા જે 1200 રાષ્ટ્રીય પક્ષો ભેગા થઈ આપણને કે તમે આને મત આપો, એનો હું સંપૂર્ણપણે વિરોધ કરું છું. આ લોકશાહીના ભારતના નાગરિકો પોતે મેન્ડેટ આપશે અને પોતાના મત વિસ્તારનો, ચાહે ગ્રામ પંચાયતનો સભ્ય હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય હોય કે લોકસભ્ય હોય, એ નાગરિકો મતદારો પોતે પોતાનો ઉમેદવારનું મેન્ડેટ કરશે ત્યારે ગેરરીતિ અને ભ્રષ્ટાચાર અટકશે. ત્યારે આ સરકારી બાબુએ જે અંડા ગંડા કરી અને જે આ દેશની આર્થિક સંસાધનનો હિસ્સો જે લૂંટવા લાગ્યા છે, કોઓપરેટિવ માળખું વીખી નાખ્યું છે. માર્કેટિંગ યાર્ડો આજે કોના? હું બાવને મગજદાસ ત્રણ જણા ભેગા થઈ હરાજી કરે, 2 રૂપિયા, 22 રૂપિયા, 3 રૂપિયા. અને જ્યારે એ હરાજી કરેલો માલ બજારમાં ડુંગળીના 80 રૂપિયા થઈ ગયા, ટમાટાના 80 રૂપિયા થઈ ગયા, ઘઉંના 1200 1100 રૂપિયા થઈ ગયા. એના માટે જ્યારે સહકારી માળખું હતું ત્યારે, અને બીજું હતું ભાવ નિયંત્રણ કાયદો હતો. રાજાશાહીમાં ભાવ નિયંત્રણ કાયદો હતો કે એક વ્યક્તિ 1 રૂપિયે 6 પૈસા નફો લઈ શકે. અત્યારે ખેડૂતો પાસેથી મફતમાં લેવું છે અને બજારમાં માલ સંગ્રહ કરવો છે અને પછી નિકાસ કરી દેવી છે અને આયાત કરવી છે. તો આ ટોટલી આ ભારતના આર્થિક સંસાધનનો હિસ્સો જો સહકારી માળખામાં હોત તો મોંઘવારી, ફુગાવો, ગેરરીતિ, ભ્રષ્ટાચાર અને આપણે હેરાન ન થતા હોત. સહકારી માળખાની અંદર અમુક જે લોકો પોતાની પ્રોપર્ટી બનાવવા વાળા અંદર ઘૂસી ગયા અને મેન્ડેટ પ્રથા આવી કોઈ પણ પક્ષની, એ મેન્ડેટ પ્રથા આવી એટલે આ દશા થઈ. હવે તો દુઃખ સાથે જણાવવાનું છે કે હવેની જે પ્રથા છે એમાં આગામી દિવસોમાં મતદારો અને ભારતના નાગરિકો સાચા અર્થની નૈતિક મૂલ્યો, જવાબદારી અને ભીષ્મ પિતાએ કીધું કે સાચા સેવકને તમે ચૂંટીને મોકલશો તો જ આ દેશમાં નવી વ્યવસ્થા આવશે, નહીં તો ભગતસિંહનું સૂત્ર હતું શોષણ વિહીન સમાજ વ્યવસ્થા, અત્યારે શોષણ કરતી સમાજ વ્યવસ્થા થઈ ગઈ. અને હાલની પરિસ્થિતિમાં સરકારને પણ વિનંતી કહેવું છું કે આ વિશ્વમાં કંઈક ગયા અને કંઈક આવ્યા, સાથે લઈને કઈ નથી જવાનો. સિયા રામમય શબ્દ જાણી કરું પ્રણામ જોડી જુગ પાણી. આ જગતમાં કંઈક આયા ને કંઈક ગયા. મહેરબાની કરીને પ્રોપર્ટી તમે મેકીને જવાના છો. છેવાડાના માનવીની તમે જમીન ઝૂંટવી લો, છેવાડાના માનવીની તમે નોકરી ઝૂંટવી લો, છેવાડાના માનવીને તમે કામ ન આપો, તમે પગાર ન આપો, આઉટસોર્સિંગથી ભરતી કરો અને સહકારી મંડળીના બૂચ મારો અને પછી બૂચ મારવા અને ધનવાન થવા માટે બીજી પ્રોપર્ટી લૂંટવા માટે તમે 11 જણા કે 12 જણા કે પક્ષીય રાજકારણમાં ફસાયેલા લોકો તમે મેન્ડેટ આપો. કાલ સવારે તમે ગ્રામ પંચાયતના મેન્ડેટ આપશો, લોકસભામાં તો મેન્ડેટ આપો છો, તાલુકા પંચાયતમાં આપો છો, જિલ્લા પંચાયતમાં આપો છો. સારી વ્યવસ્થા છે કે સરપંચમાં તમે મેન્ડેટ નથી આપતા. હવે તો હું એમ કહું છું કે મેન્ડેટ ઈવીએમ જ આપી દે. એક ઈવીએમ બટન દબાવી દો, ઈવીએમ કે એ વડાપ્રધાન, ઈવીએમ કે એ મુખ્યમંત્રી, ઈવીએમ કે એ લોકસભાનો સભ્ય. આવી વ્યવસ્થા દેશમાં થવા જઈ રહી છે. હું કોઈ મારો વ્યક્તિ દુશ્મન નથી, પરંતુ હાલની વ્યવસ્થામાં એવી વ્યવસ્થા થઈ છે, તમારે કઈ માથાકૂટ નહીં કરવાનું. કોમ્પ્યુટરમાં આવી જશે કે ભાઈ ઈવીએમ એ નક્કી કરી નાખ્યું કે તમારો ધારાસભ્ય, તમારો વડાપ્રધાન, આ વ્યવસ્થા છે. તો આજે જે કોઓપરેટિવ સોસાયટીની સહકારી માળખાની તમને વાત કરું, લગભગ 1989-90માં વિશ્વનાથ પ્રતાપસિંહ જ્યારે પ્રધાનમંત્રી બન્યા ત્યારે 18,000 કરોડના ટોટલ સહકારી મંડળીના કોઓપરેટિવ સોસાયટીના દેવા નાબૂદ કર્યા. ત્યારબાદ ખેડૂત એટલે બહુ ઈમાનદાર હોય, એ સરકારી કાગળિયાથી બહુ બીવે કે આ લતમાંથી આપણે છુટકારો કરવી અને હવે આપણે સહકારી મંડળીની લોન લેવી નથી. એ વખતે ઘણી કોઓપરેટિવ સોસાયટીના ચેરમેનોએ ને ખેડૂતોના અંગૂઠા મારી મારી અને લોન લઈ લીધી. હજી હમણાં જ તે સૌરાષ્ટ્ર બાજુમાં અમારે આ કોઓપરેટિવ સોસાયટીના કૌભાંડ તમે ચાલો જ છો, ડાયરેક્ટરોથી માંડીને કોઓપરેટિવ સોસાયટીનું કરી નાખ્યું, એમની પ્રોપર્ટી જપ્ત નથી થતી. પણ અમારે સૌરાષ્ટ્રમાં ડિસ્ટ્રિક્ટ બેંકમાંથી ખેતી સહકારી મંડળીમાંથી લોન લીધી, પાક નિષ્ફળ ગયો, વીમા કંપનીને ખેડૂતે પ્રીમિયમ આપ્યું, સરકારે સબસિડી આપી, તેમ છતાં વીમાના પૈસા ન આપ્યા, વીમા કંપની પાસેથી વસૂલાત ન કરી. આજે અમરેલી અને ભાવનગર જિલ્લામાં સહકારી માળખુંની જે આપણે વાત કરવી છે એ સહકાર અસહકારનું કામ કરી રહી છે. ખેડૂતોની જમીનની લીલામી કરી છે. કેટલું દુઃખદાયક કહેવાય. ખેડૂતોની કોઓપરેટિવ સોસાયટીમાં ખેડૂતો નિયમસર કુદરતી આપત્તિના નુકસાનને કારણે કે ગમે તે કારણસર એમના માથે દેવું થઈ ગયું, એ લોન નથી ભરી શક્યા તો એ જમીનને હરાજી કરવા માંડ્યા છે. બીજી બાજુ આલિયા માલિયા નમાલિયા લાખો કરોડ રૂપિયાનું કૌભાંડ કરી ગયા, ત્યાં કંઈ નહીં. તો આ વસ્તુ માર્કેટિંગ યાર્ડમાં હવે ખાનગીકરણ આવી ગયું છે. ત્રણ કૃષિ કાયદા જ્યારે આવ્યા ત્યારે સ્પષ્ટ અમે જણાવ્યું હતું કે આ ત્રણ કૃષિ કાયદા અંતર્ગત ખેડૂતોની પાછળ સરકાર કયું એક પૈસો ઉમેરતા હોય તો બતાવો. એક પણ પૈસાનું સરકારને મૂળ રોકાણ નહોતું. મન ફાવે ત્યાં વેપારીઓ ગામડે ગામડેથી જરૂરિયાત હોય એટલે ખેડૂતો પાસેથી મફતના ભાવમાં પડાવી લેવાનું, સંગ્રહ કરવાનો અને મોંઘા ભાવે વેચવાનો. આજની પરિસ્થિતિમાં લોકો લુખાનું રાજ, લુખાથી ચાલતું રાજ અને લુખા માટેનું રાજ થઈ ગયું છે. ડેમોક્રેસી જેવું કંઈ છે જ નહીં. આજની તારીખમાં સારા માણસ જે ફરિયાદ કરવા જાય એ ફરિયાદીને આરોપી બનાવી દે એ વ્યવસ્થા થઈ જાય છે. અને આજે એટલું બધું દુઃખ અને લોહીના આંસુ સાથે જણાવું છું કે આ દેશમાં કે આ રાજ્યમાં કે ગમે ત્યાં ન્યાયતંત્રમાંથી ન્યાય લેવા ખૂબ જ પરિશ્રમ કરવો પડે છે. બહુ સમય બાદ ન્યાય મળવા જાય છે ત્યાં તેની ઉંમર પૂરી થઈ જાય છે. તો દોસ્તો, આવો સાથે મળીને આ દેશ મારો, તમારો અને આપણા સૌનો છે. અને હું તો કહું છું, જે કોઓપ સોસાયટીના માળખામાં બેઠા છે એમને કહેવા માંગુ છું કે તમે હારે શું લઈ જવાના છો? તમે સહકારી મંડળીના માળખામાં બેઠા છો, તમે પાછળ જો, તમારી પાછળ કેટલા છે? આ દેશની અંદર જેને જેને શોષણ કર્યું છે એને વંશ નથી રહ્યો અને રહેશે પણ નહીં. નો ડાઉટ, તમારી શક્તિ પ્રમાણે, તમારા માન પ્રમાણે, તમારા મોભા પ્રમાણે આવક ઊભી કરો અને આવક ઊભી કરવાનો અમારો ક્યાંય પણ વિરોધ ન હોય, પરંતુ લૂંટતા જાઓ, લૂંટતા જાઓ, લૂંટતા જાઓ એ આ ભારત માતા સહન નહીં કરે. આજનો વિષય હતો સહકારી માળખું. તો સહકારી માળખું એટલે આખું વિશ્વ સહકારી માળખામાં આવી જાય છે. આખું વિશ્વ મારું, તમારું ને આપણા સૌનું છે. ન હોય શેઠ, ન હોય શેઢો, ન હોય સીમાડો, વિશ્વ હોય એ ગામ, એ વસુંધૈવ કુટુંબ, એ ભારતનો સંસ્કાર છે. એના બદલે તમે મેન્ડેટ આપો, પંચાયતનો સરપંચ આને બનાવો, માર્કેટિંગ યાર્ડનો ડાયરેક્ટર આને બનાવો, ક્રિકેટનો પેલો શું કહેવાય એને તમે આને બનાવો. શું વાત છે? તમારી યોગ્યતા હશે તો ઓટોમેટિક તમે આગળ આવશો. એટલે યોગ્યતા અને ગુણને આધારે સેવકને તમે ચૂંટો અને અયોગ્ય અને નગુણને તમે ચૂંટશો તો આ દેશની ધરતીમાં એકતા, સમાનતા અને ન્યાય કદાપી નહીં આવે. ફરીથી કહું છું, વિના સહકાર નહીં ઉદ્ધાર. આ એક હાથ છે, બીજો હાથ મળે તો સહકારની ભાવના સાચા અર્થમાં લાવો, એ મારી વિનંતી છે. 40 લાખ કરોડ રૂપિયા જો આ ભરતી હોય તો ગ્રામીણ વિસ્તારનો હવારમાં ચા પીવાથી માંડીને ભોજનથી તમાકુથી માંડીને બીડી સુધીની વધારે વધારે જે જીએસટી ભરતી હોય તો ગ્રામીણ વિસ્તારના ખેડૂતો, ખેતી સાથે સંકળાયેલા મજૂરો અને જે પશુપાલન સાથે સંકળાય એવા લોકો, તો ટોટલ બજેટના 50% બજેટની રકમ ગ્રામીણ વિસ્તારમાં ખેડૂતો, મજદૂરો અને જે પશુપાલન કરતા સાથે આપી હતી. દોસ્તો, તમને દુઃખ નથી લાગતું કે પેટ્રોલના ભાવ હોય એટલા જ 1 લીટર અનાજના, 1 કિલો અનાજના અને એટલા 1 લીટર દૂધના ભાવ ન હોવા જોઈએ? શા માટે નથી? કારણ કે ઉત્પાદન ખેડૂત કરે છે અને ભાવ માર્કેટિંગ યાર્ડ દ્વારા હરાજી કરે છે. સ્વામીનાથન કમિશનની ભલામણ મુજબ C2+ વત્તા 50% રકમથી કોઈ પણ માર્કેટ યાર્ડમાં ખરીદી કરે તો એના ઉપર એ વેપારીઓ હરાજીથી માલ લે એના ઉપર ફોજદારી કાર્યવાહી થાય, એની પ્રોપર્ટી જપ્ત થાય એવો કાયદો બને. અને બીજું વધારે દેશનો કોઈ પણ વેપારી 6 પૈસાથી વધારેથી નફો ન લઈ શકે. ભારતીય સંસ્કૃતિનો કહેવા છે, હિન્દુ સંસ્કૃતિનો છે. 1 રૂપિયો 1 રૂપિયો એ 100 રૂપિયો બેસતા વર્ષના દિવસે કે લાભ પંચમના દિવસે વેપારીઓ શ્રી સવા કરી અને લખતા હતા. અત્યારે 1 રૂપિયાની પાછળ 1100 રૂપિયા નફો કરી નાખે અને ખેડૂતોને કોઈ પૂરા ભાવ ન મળે. તો આ બધી વ્યવસ્થામાં બદલાવ લાવવા માટે મારે તમારે આપણા સૌએ ફરીથી સહકારી ભાવના, નૈતિક મૂલ્યો સાથે આવી અને જે લોકો પણ ભાલિયા લૂંટારા બન્યા છે એ પણ વાલ્મીકી બની શકે. તો જે લોકો સત્તા ઉપર છે એમને મેં હટાવવા નથી માંગતા, પણ મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે, શુભ થાવા સકળ વિશ્વનું, એવી ભાવના નિત્ય રહે એ વિચાર કરે અને એ પણ સાચા અર્થમાં સહકારી માળખામાં આવે.
અને આ દેશની ધરતીને લૂંટી વંદે માતરમ ભારત માતા કી જય, વંદે માતરમ ભારત માતા કી જય બંધ કરે અને સાચા અર્થમાં હે ધરતીમાં, હે માતાજી, માનું ધાવણ પોષણ માટે પીવાય, પ્યાલામાં લઈને વેચવા ન જવાય. રોટલો બાજરાનો થાય, સિમેન્ટનો ન થાય. આજે સમગ્ર ગુજરાતમાં કેમિકલના પાણીને કારણે જમીન નષ્ટ થઈ ગઈ, અતિવૃષ્ટિના પૂરને કારણે જમીનમાં ધોવાણ થઈ ગયું, ઉદ્યોગપતિઓને જમીનો ફાળવી દીધી, ગૌચરો ક્યાંય રહ્યા નથી. તો આ બધી વસ્તુનો ખાસ જે મેન્ડેટ આપી રહ્યા છે એમને વિચાર કરવો જોઈએ અને એમને લખવું જોઈએ કે હવે અમે મેન્ડેટ નહીં આપવી. જનતા પોતાના મત વિસ્તારમાંથી જનતા મેન્ડેટ તૈયાર કરે એ નરેન્દ્રભાઈ મોદીએ સાચા અર્થમાં કહેવાની જરૂર છે. તો ફરીથી નરેન્દ્રભાઈ મોદી નવરાત્રિની અંદર 9 દિવસ ઉપવાસ કરશે અને દશેરાના દિવસે 10 માથાવાળા રાવણનું હનન થશે બહાર. પરંતુ સાચા અર્થમાં તમારા મગજમાં જે રાવણ રૂપી 10 વિચારો છે, શોષણ, અત્યાચાર, એ 10 વિચારો નાશ પામે મારા તમારા બધાના, માત્ર નરેન્દ્રભાઈ મોદીના એકના નહીં, 120 કરોડ જનતાના અને ચૂંટાયેલાના સમયમાં કે સાચા અર્થમાં દશેરાના દિવસે રાવણ રૂપી વિચાર વયો જાય અને આદર્શ રામનો વિચાર આવે એવી શુભેચ્છા સાથે જય હિન્દ, જય ભારત.